દેશમાં વધી રહેલી અરાજકતા અને ધાર્મિક ટિપ્પણીને લઈને બગડી રહેલા માહોલ વચ્ચે થતા હિંસક દેખાવોને લઈ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેખાવો કરી તોફાન કરનારાઓ સામે તાત્કાલિક કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરાઈ છે.
દેશમાં છેલ્લા ઘણા સમયથી ધાર્મિક ટિપ્પણીને લઈને હિંસક તોફાનો થયા હતા, જેને લઈને હવે વિશ્વ હિન્દુ પરિષદ પણ મેદાન આવી ગયું છે. દેશમાં તોફાનો કરતા અસામરિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સુરત રેલવે સ્ટેશન વિસ્તારમાં સૂત્રોચ્ચારો સાથે દેખાવો કરવામાં આવ્યા હતા અને અસામરિક તત્વોનો આખરી ચેતવણી આપી હતી કે પથ્થરો ફેંકી અને દેશની મિલકતોને નુકસાન કરશો તો હવે વિશ્વ હિન્દુ પરિષદ સાંકી નહીં લે.
નિલેશ અકબરી, ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ, સુરત મહાનગર.
શા કારણે વિશ્વ હિન્દુ પરિષદ અત્યારે રસ્તા પર આવી?
છેલ્લા કેટલાય સમયથી દેશની અંદર વધી રહેલી જેહાદી માનસિકતા, જે સમગ્ર ભારતની અંદર ગત રામનવમી, હનુમાન જયંતિની શોભાયાત્રાઓ ઉપર પથરાઓ કરવા, હુમલા કરવા અને જ્યારે કોઈ સ્વતંત્રતાની અભિવ્યક્તિના હિસાબે જે પ્રકારે સત્ય વાત છે એ બોલવાની પણ આ દેશની અંદર હિંમત ના થઈ શકે એ પ્રકારે ગત બે શુક્રવાર જુમ્માની મસ્જિદ પછી સમગ્ર દેશની અંદર જે તોફાનો કરવામાં આવ્યા, જેહાદી માનસિકતા ધરાવતા આતંકવાદી તત્વો દ્વારા નિર્દોષ લોકોને ભોગ બનાવવામાં આવ્યા, હિન્દુ ઘરો, હિન્દુ માલ મિલકતોને લૂંટવામાં આવી અને જે પ્રકારે અત્યાચારો આ દેશની અંદર, આ દેશની સડકો ઉપર ઉતરી, ટોળાની શાહીમાં ઉતરીને જે પ્રકારે દેશને બાનમાં લેવાની કોશિશ કરી છે, આ પ્રકારની માનસિકતાને ક્યારેય આ દેશની અંદર ચલાવી લેવામાં નહીં આવે. અત્યારે સમગ્ર ભારત દેશની અંદર દેશવ્યાપી ધરણાનો બજરંગ દળ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. આ પ્રકારની માનસિકતાને ખુલ્લી પાડવી જોઈએ અને આ પ્રકારની માનસિકતાનો વિરોધ થવો જોઈએ. એ પ્રકારે આજે સુરત શહેરની અંદર પણ છ જગ્યાએ ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. કલેક્ટરને માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિજીને આવેદનપત્ર પણ સમગ્ર દેશની અંદર આપવાના છીએ. એ જ પ્રકારે સુરતમાં પણ આવેદનપત્ર આપવાનો પણ એક કાર્યક્રમ છે. અમે ચેતવણી આપીએ છીએ કે આ દેશની અંદર રહેવું હોય તો આ દેશ ભારતીય બનીને રહો, શાંતિથી રહો, પણ તોફાની પ્રવૃત્તિ, આતંકવાદી પ્રવૃત્તિ કરવાની કોશિશ કરી તો બજરંગ દળ એનો જવાબ આપશે અને હિન્દુની જે સહિષ્ણુતા સહિષ્ણુતા છે એની પરીક્ષા નહીં લો. હિન્દુઓ જો રોડ ઉપર ઉતરશે તો ભૂતકાળમાં જે પણ કંઈ તમે લોકોએ જોયું છે એ ફરીથી ઇતિહાસનું પુનરાવર્તન ના થાય એની અમે તમને ચેતવણી આપીએ છીએ.
વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિંસક દેખાવો કરનારો સામે સૂત્રોચ્ચારો કરાયા હતા. જો કે લોકોની ધાર્મિક ભાવના સાથે ખિલવાડ કરનારા અને ધાર્મિક ટિપ્પણીઓ કરનારા સામે કોઈ સવાલો ન કરાતા વીએચપીની કામગીરીની વિશ્વસનીયતા સામે પણ સવાલ ઊભા થવા પામ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.